દિવાળીના મિની વેકેશનમાં સિંહોની પંજવણી અટકાવવા વન વિભાગ સજ્જ. દિવાળી દરમિયાન ગીરના જંગલ અને આજુબાજુના વિસ્તારોમાં વધતા પ્રવાસી પ્રવાહ અને ગેરકાયદેસર સિંહ દર્શનની ઘટનાઓને ધ્યાનમાં લઈ વન વિભાગ દ્વારા 9 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. તારીખ 18થી 26 ઓક્ટોબર દરમિયાન જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર સહિતના સિંહ વસવાટ વિસ્તારોએ સુરક્ષા વધારવામાં આવી છે. વન વિભાગના તમામ સ્ટાફને 24x7 round the clock patrolling માટે તહેનાત કરાયા છે. રેન્જ વાઇડ ટીમો સજ્જ કરાઈ છે, જે ખાસ કરીને સાંજથી બીજા દિવસ સુધી જમાવટ ધરાવશે. દિવાળીના અવસરે ગામડાઓમાં વસવાટ કરવા આવેલા લોકો ખાસ કરીને જંગલ બહારના વિસ્તારોમાં સિંહ જોવા માટે ખસે છે. આવી પ્રવૃત્તિઓને અટકાવવા માટે વન વિભાગ દ્વારા ચુસ્ત પગલાં લેવામાં આવી રહ્યા છે. સાસણ જંગલ સફારી, દેવળિયા પાર્ક અને આંબરડી સફારી પાર્ક તો સત્તાવાર રીતે ખુલ્લા છે, પરંતુ કેટલાક લોકો સિંહ જોવા માટે ગેરકાયદેસર પ્રવેશ કરે છે. આ પ્રવૃત્તિઓ રોકવા માટે આ વખતે અગાઉથી જ ચુસ્ત તૈયારીઓ કરવામાં આવી છે. વન વિભાગે સ્થાનિક નાગરિકો અને પ્રવાસીઓને અપીલ કરી છે કે સિંહ દર્શન માટે માત્ર અધિકૃત સ્થળોની મુલાકાત લે અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહે.
ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.